તમારા ઘરોના આસપાસ જે પ્રકારે ગેરકાયદે કામ ચાલતા હોય, મેચના સટ્ટોડિયાઓ તેમના ઘરમાં મેચના સટ્ટા રમાડતા હોય, જુગાર રમાડતા હોય કે પછી તમારા ઘરોના આસપાસ દારૂ સંતાડતા હોય, તો આવા અસામાજિક તત્વોની માહિતી તમારા સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા અમલદારને આપો કે પછી તમારા ગામના સરપંચને આપો. કેમ કે આવા તત્વોને ડામવા માટે હવે ગુજરાતની પોલીસે એક નવતર પ્રયોગની શરૂઆત કરી છે. આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં છસો પચાસથી વધારે થાણા છે અને થાણા વિસ્તારમાં સ્વાભાવિક છે કે જે પ્રકારે બુટલેગરો, અસામાજિક તત્વો તેમના ગેરકાયદે ધંધા કરતા હોય છે, તેમાંથી કેટલાક કિસ્સાની માહિતી પોલીસ પાસે નથી હોતી અને આવા અસામાજિક તત્વો, આવા ગુંડાઓ છે તે મોહલ્લા વિસ્તારમાં કે બજાર જેવા વિસ્તારમાં બેસી પોતાનો રોફ ઝાડતા હોય છે, તેઓના ઘરમાં મેચના સટ્ટા રમાડતા હોય છે કે પછી રહેણાંક વિસ્તારમાં દારૂ જે બંધ મકાન હોય તેમાં સંતાડતા પણ હોય છે અને કેટલાક કિસ્સામાં જુગાર છે તે રમાડતા પણ હોય છે. હવે આવા તત્વો છે, આવા તત્વોને ડામવા માટે અને પોલીસ પાસે આવી કોઈ પણ પ્રકારની માહિતી ઝડપી પહોંચી શકે તે માટે ગૃહ વિભાગે એક નવતર પ્રયોગની શરૂઆત કરી છે અને તેનું નામ છે સરપંચ પરિસંવાદ. આ થાણા અમલદારો આ સરપંચના સાથે સતત સંપર્કમાં રહેશે અને તેમના ગામમાં કે તેમના શહેરમાં જે પ્રકારે આ અનૈતિક કામો અને ગેરકાયદે પ્રવૃત્તિ ચાલતી હશે તેને રોકવા માટે જ્યારે પોલીસ પાસે માહિતી મળશે અને ત્વરિત આ પોલીસ કામગીરી ચાલુ કરશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આ મામલે નિવેદન આપ્યું છે.
સરપંચને સંપૂર્ણ જાણકારી હોવી જોઈએ, ગામમાં કોણ આવ્યું છે, કયા પ્રકારનો માણસ છે. જો એની હલનચલન તમને વ્યવસ્થિત ના લાગતી હોય તો તમારી પોલીસ સ્ટેશનની મિટિંગ દરમિયાન તમારે આ માહિતી જરૂરથી આપવી જોઈએ અને એ માહિતી તમે આપશો તો તમારું ગામ સુરક્ષિત કરવામાં પોલીસને તમારી વધુ મદદ મળશે. અને આ આપણી સંપૂર્ણ જવાબદારી છે અને આ જવાબદારીમાં આપણે લોકોએ ક્યાંક ને ક્યાંક મદદગાર થવું જોઈએ. એની સાથે સાથે ગામની અંદર કોઈ અસામાજિક તત્વોનું ટોળું બનીને બેસતું હોય, કોઈ બેન દીકરીઓને ચાલા કરતા હોય, કોઈ દારૂના અડ્ડા થકી ગામની અંદર નુકસાની કરતા હોય, કોઈ જુગારના અડ્ડા થકી આપણા ગામની અંદર નુકસાની કરતા હોય, કોઈ બી પ્રકારનું ડ્રગ્સનું દૂષણ આપણા ગામની અંદર ઘુસાડવાનો કોઈ પ્રયાસ કરતો હોય કે કોઈ બી યુવાન જો ડ્રગ્સના નશાની અંદર ફસાયો હોય તો તમે એની જાણકારી આપશો તો પોલીસ સ્ટેશન થકી જો યુવાન સામાન્ય જો એ લેનાર હશે ડ્રગ્સ, તો એને કોઈ બી પ્રકારની હેરાનગતિ કર્યા વગર એને સાચા પાટા પર લાવવાની જવાબદારી એ પોલીસ સ્ટેશન દ્વારા નિભાવવામાં આવશે. એને કાઉન્સેલિંગ કરીને, એને સમજણ આપીને એનું જીવન કઈ દિશામાં લઈ જવું જોઈએ એ દિશાની અંદર આપણે લોકો કામગીરી આવનારા દિવસોમાં કરવા માંગીએ છીએ. અમે સૌ તમારા જોડે જોડાઈને તમારા થકી તમારા ગામને વધુ સુરક્ષિત કરવાનો સંકલ્પ લીધો છે. આ સંકલ્પમાં એક સરપંચ તરીકે તમારા ગામના નાગરિકો પ્રત્યેની તમારી જે જવાબદારી છે એમાં કોઈ બી ભેદભાવ વગર, કોઈ બી પક્ષાપક્ષી વગર જો તમે સંપૂર્ણ રીતે જવાબદારી નિભાવશો તો મને સો ટકા વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગામમાં રહેતા સામાન્ય નાગરિકોને ઝડપથી ન્યાય અપાવવામાં આપણે વધુ સફળતા પ્રાપ્ત થશે.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.